I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. એક મહિના પહેલા બનાવેલા રોડમાં મસમોટો ભૂવો પડતા A M C માં ચાલતા ભ્રષ્ટાચારની ખુલ્લી પોલ. નોંધનીય છે કે ચોમાસા દરમિયાન શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓમાં ખાડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણીવાર આ ખાડાઓના કારણે જીવલેણ અકસ્માતો પણ સર્જાતા હોય છે. એવામાં અમદાવાદ શહેરના સરસપુરા વિસ્તારમાં એક મહિના પહેલા રથયાત્રા દરમિયાન બનાવેલા રોડમાં મસમોટો ભૂવો પડી ગયો છે અને તેમાં રસ્તે જઈ રહેલો એક રિક્ષા ચાલક ફસાયો હતો. તેની મદદ સરસપુર વિસ્તારના આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સિદ્ધિ ભાવસાર તથા સામાજિક કાર્યકર જગદીશ કલાત્મિક દ્વારા મોડી રાત સુધી સ્થળ ઉપર હાજર રહી અને રોડનો ખાડો પૂરવાનું કાર્ય કરાવડાવ્યું હતું. લોકો દ્વારા રોડ બનાવવાના કામમાં ભ્રષ્ટાચાર કરાયો હોવાનો આક્ષેપ કરાયો હતો. અમદાવાદ શહેરમાં આવા ભ્રષ્ટાચારથી ભરેલા રોડમાં રાત્રિના સમયે કોઈ રાહદારી પટકાય અને તે વ્યક્તિનો જીવ જાય તો તેના માટે જવાબદાર કોણ? શું A M C ના અધિકારીઓ અને ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો તેમની મનમાની કરી રહ્યા છે કે શું? હવે જોવાનું એ રહ્યું કે આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર ઉપર યોગ્ય તપાસ કરી અને કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ નીતિ અપનાવી અને કોન્ટ્રાક્ટરને બક્ષી દેવામાં આવશે. સંવાદદાતા રોનક, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ. વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
શું નામ છે આપનું?
જગદીશ કલાત્મિક.
શું બનાવ બન્યો છે આજે અહીંયા?
બનાવમાં એવું છે, અહીંયા અમારા સરસપુર ચાર રસ્તા છે, જાગનાથ મહાદેવની બાજુમાં એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. તો અહીંથી એક મારા મિત્ર નીકળ્યા ચિરાગભાઈ પરમાર, એમને મને કોલ કર્યો નવ ને પિસ્તાલીસે કોલ કર્યો કે જગદીશભાઈ, સરસપુર ચાર રસ્તા ઉપર એક મોટો ભૂવો પડ્યો છે અને એક રિક્ષા પણ અંદર ફસાઈ ગઈ છે. તો તાત્કાલિક ધોરણે મારું ઘર નજીકમાં છે, તો હું ફટાફટ વિધિન પાંચ મિનિટમાં અહીંયા પહોંચી ગયો. અહીંયા આવ્યા પછી મેં અહીંના એએમસી છે મહેન્દ્રભાઈ સોખડિયા, એમને કોલ કર્યો અને બીજા નિલેશભાઈ મકવાણા છે, એ લોકોને કોલ કરીને તાત્કાલિક ધોરણે એએમસીની ટીમ બોલાવી અને બે ત્રણ કલાક જેવું થઈ ગયું છે, છતાં પણ આપણે અહીંયા હાજર છીએ અને આ બધું કામ પૂરું થાય ત્યાં સુધી અમે રાત અહીંયા ભલે રાતના બે વાગશે તો પણ અહીંયા કામ પૂરું કરીને ઘરે જવાનું છે.
કે ધારાસભ્યને ફોન કર્યો, ધારાસભ્ય હાજર થયા હતા અહીંયા?
એકચ્યુઅલી ધારાસભ્યશ્રી અહીંથી નીકળ્યા હતા અને પછી એક જગ્યાએ એમને જવાનું હતું દશામાની આરતી કરવા. દશામાની આરતી પૂરી કરીને અત્યારે આવીને અહીંયા પણ ધારાસભ્ય પણ ઊભા જ છે જોડે.
આ રોડ ઉપર પહેલા કોઈ કામકાજ ચાલુ હતું કે?
ના, કોઈ કામકાજ ચાલુ નહોતું, પણ ટૂંકમાં આ રોડ હમણાં નવો જ બન્યો છે, રથયાત્રાના પહેલાં પહેલાં આ રોડનું બન્યો છે અને આટલું મોટું અહીંયા જે ભૂવો પડ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોની ખામી છે ખરી.
Okay, thank you.
અ, આપનું નામ શું?
સિદ્ધિ ભાવસાર, અમદાવાદ શહેર મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
આજનો બનાવ બન્યો છે એ બાબતે તમે શું કહેવા માંગો છો?
હા, આજે જે બનાવ બન્યો છે એમાં એવું છે કે હું મને જગદીશભાઈનો કોલ આવ્યો કે અહીંયા ચાર રસ્તા સરસપુર પર એક ભૂવો પડ્યો છે, એમાં રિક્ષા પણ ફસાઈ ગઈ હતી. પણ કહેવાય કે જ્યારે હું દસ મિનિટમાં આવી ત્યારે અહીંયા જગદીશભાઈ એએમસી વાળાને બોલાવી દીધા હતા અને એએમસીએ કામ પણ ચાલુ કરી દીધું હતું.
રિક્ષા ફસાઈ હતી એમાં કોઈ વ્યક્તિની ઈજા કે એવું કંઈ?
ના, એવી કોઈ જાનહાની નથી થઈ. આપણે રિક્ષા બહાર કાઢી દીધી હતી બધા છોકરાઓએ ભેગા થઈને.
ના, ઈજાઈ નથી જાનાની.
રિક્ષામાં નુકસાન પહોંચાડ્યું?
ના, એવું કોઈ નુકસાન નહીં થયું, ખાલી ઉતરી ગઈ હતી અંદર, એ બહાર કાઢી છે.
આ રસ્તા બાબતે તમે શું કહેવા માંગો છો?
રસ્તા બાબતે તો હમણાં રથયાત્રા હજુ મહિનો જ થયો છે, રથયાત્રા ગઈ ત્યારે જ આ રોડનું નવું સમારકામ થયું છે. પણ કહેવાય ને કે આ સરકારમાં ભૂવા પડવાનું ચાલુ છે અને ભૂવા પડતા રહેશે આવી રીતે, અને આપણે આવીશું બહાર અને ભૂવા ભરતા રહીશું. કદાચ જો અહીંયા આજે એએમસી ના આવ્યું હોત, કોઈ આવ્યું ના હોત અહીંયા જોવા, તો આમ આદમી પાર્ટી જાતે તબડકા ઊંચી નાના ખાડા પૂરત. આજનો અમારો એ પ્રોગ્રામ હતો.
સારી વાત.
મિત્રો, સરસપુર ચાર રસ્તા જાગનાથ મહાદેવની બાજુમાં એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે, આપ જોઈ શકો છો. સરસપુર ચાર રસ્તા જાગનાથ મહાદેવની બાજુમાં મેન રોડ ઉપર વચ્ચોવચ્ચ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ છે એએમસીની કામગીરી મિત્રો, આપ જોઈ શકો છો. બધું પોલમ પોલ છે અંદર, તમે જોઈ શકો છો. બહુ મોટો વિશાળ ભૂવો છે. આ પરિસ્થિતિ છે આપણા સરસપુરની. આપણું સરસપુર, આગવું સરસપુર, સ્વચ્છ ને સુંદર સરસપુર, ભગવાનનું મોસાળ એવું સરસપુર. ભગવાનના મોસાળથી બસો મીટરના એરિયામાં આપણે જોઈ શકો છો એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ભગવાન જાગનાથ મહાદેવનું મંદિર બાજુમાં છે. શ્રાવણ મહિનો ચાલે છે, લોકોની અવર જવર પણ વધુ હોય છે. ત્યાં આપણે ભગવાન જગન્નાથજીનું મોસાળ છે. આપ જોઈ શકો છો પરિસ્થિતિ કેટલી વિકટ છે. સરસપુર ચાર રસ્તા, મેન ચાર રસ્તા ઉપર જ મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. આ પરિસ્થિતિ છે સરસપુરની મિત્રો. જય ભીમ, નમો બુદ્ધાય, જય જય ગરબી ગુજરાત.